સુપ્રીમ કોર્ટે 14 વર્ષની દુષ્કર્મ પીડિતાને 30 સપ્તાહની પ્રેગ્નન્સીમાં ગર્ભપાત કરાવવાની મંજૂરી આપી દીધી છે. સુપ્રીમ કોર્ટે આજે મુંબઈના લોકમાન્ય તિલક હોસ્પિટલને તરત જ ગર્ભપાતની વ્યવસ્થા કરવાનો આદેશ આપ્યો છે. મહત્વનું છે કે સુપ્રીમ કોર્ટે 19 એપ્રિલના રોજ આ મામલે તાત્કાલિક સુનાવણી કરી હતી કે જેમાં કોર્ટે સગીરનું મેડિકલ કરાવવાનો આદેશ આપ્યો હતો. આજે સવારે 10:30 વાગ્યે હોસ્પિટલે સુપ્રીમ કોર્ટમાં રિપોર્ટ દાખલ કર્યો હતો. જોકે સગીરની માતાએ પહેલા બોમ્બે હાઈકોર્ટમાં અરજી દાખલ કરી હતી. 4 એપ્રિલે બોમ્બે હાઈકોર્ટે સગીરને અબોર્શન કરાવવાની મંજૂરી આપી નહીં. તે પછી સગીરની માએ સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી. છેલ્લે સુનાવણી ચીફ જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડ અને જસ્ટિસ જેબી પારડીવાલાની બેન્ચે કરી હતી. સુપ્રીમ કોર્ટે 19 એપ્રિલના રોજ હાઈકોર્ટના નિર્ણયને ફગાવીને સગીરનું મેડિકલ ચેકઅપ કરાવવાનો આદેશ આપ્યો હતો, જે બાદ આજે સુપ્રીમ કોર્ટે 14 વર્ષની દુષ્કર્મ પીડિતાને 30 સપ્તાહની પ્રેગ્નન્સીમાં ગર્ભપાત કરાવવાની મંજૂરી આપી દીધી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.